Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. તો સવારના વાગી ગયા છે સાડા આઠ. એ કઈ છે હવે પડી છે અડધી, નાખ દેવું બોલે નહીં.
ભેગી ભેળવી દેવું, કાસું કરી આપણે બોર્ડ.
ચાલો તો વાગી ગયા છે અગિયાર અને લે લે આને એક હક નહીં થાય. જો બેઠા બેઠા ન્યા આડા હાથ રાખવા આવે છે. સારું હો.
આટલી એટલી નાખી દેવી છે.
હા હા, એટલી નાખજો. અને મમ્મી જો ગાઈસ, તો વાગી ગયા છે સાંજના જો પોણા સાત અને આપણે આવી ગયા છે કિચનમાં રસોઈ બનાવવા માટે. તો આજ તો જો મહેમાન હતા તો બકાલું મસ્ત મસ્ત ફ્રેશ ફ્રેશ આવ્યું છે. તો ચાલો અત્યારે આપણે રસોઈ ફટાફટ બનાવી નાખી, કેમ કે ચાલો તો જો આપણે જમી કરીને ફ્રી થઈ ગયા અને આવી ગયા હવે નીચે દુકાનમાં. અને મહેમાન હતા તો જો મહેમાનને મૂકી આવ્યા. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો સવારના વાગી ગયા છે સાડા આઠ. તો કેમ છો બધા? તો આપણે જો ઉપરથી કામ કરીને આવી ગયા નીચે અને અહીંયા જો મમ્મી નાસ્તો કરવા બેઠા છે. જય શ્રી કૃષ્ણ.
આધા આધા સીસી હોય નળના ખીર ખાય.
હા, એને હવારમાં પોરમાં ખીર ખાવાની, તો એ હવારથી ચડતું હોય ને એને હોય ને બપોર લગી એવું હોય ને કાક. ભાઈ પેલા મને બહુ દુખતું ને તારે આધા સીસી ને બધું જલેબી ખાઈ લીધી, ખીર કરીને ખાઈ લીધી, કેટલું કર્યું, કેમ કે મને દરરોજ દુખતું માથું. પેલા પેલા તો મને ન્યા હતી ત્યારે બહુ દુખતું આવી.
પણ તમારે નબળાઈનું દુખતું હતું,
હા, હવે હરખું આવી ગયું થોડુંક. હવે ક્યારેક ક્યારેક આ તડકાના હિસાબે દુખે છે. જો આ ત્યાં હવે આ ગરમી છે ને એટલે વધારે દુખે, પાછ શિયાળામાં ઓછું દુખે.
તમારે નબળાઈનું, તમને નબળાઈનું તો દુખતું હતું. હાવ શરીર કેવું હતું
હા, એટલે પેલા એવી રીતને હવે હાલતા ન દુખે, આ ગરમીનું દુખે અત્યારે.
અને હવે ક્યાં હાલતા દુખે છે?
એવું બધું ખાવા ફેર થઈ ગયો હોય ને પૈસું ન હોય ને ગેસ થયો ને.
ગેસ થયો હોય ને એવું થાય ને.
હા, એટલે અત્યારમાં જો ફાકીને ગોળીને પી લીધી, ફાકડી ભરતા જ આવડે નહીં, મોઢા મોલી થાય મને. અને જો અહીંયા મમ્મી જો નાસ્તો કરીને ઊભા થયા, હવે કામ કરી. અને આજે પાછા જો મહેમાન આવે છે.
બેન આનું શું થયું? ખવાઈ ગયું.
આટલી રહી અને જબલામાં ભરી છે એટલે નહીં તળવી પડે. આ રહી જો છોકરા લઈને કાલ ડબ્બો બેઠા હતા, એટલે હજી ઘણી છે, થઈ જાહે, ઘણી છે હજી, ડબ્બો ભરાઈ જાહે પાછો.
ભલે ને ખાતા હારું, કાંઈ વાંધો નહીં. ભૂંગળા
અધૂરો થયો છે ને એમાં નાખશું એટલે.
આ છે કોરી કરી.
આ મેથી હું લેવા તમે પલાળીશ?
અરે અથાણા નાખવા.
ઠીક, અથાણામાં નાખવા પલાળી. એટલે આ ઓલું બનાવ્યું છે એમાં નાખવા પલાળી.
એમાં એમાં ને ઈ ભેગું કરવું છે ને, થોડા ગુંદા આવ્યા છે ને નાખી દઉં થોડા ગુંદા, થોડો બોળો વઘારી નાખી દઉં.
હા ઠીક, ગુંદા. હા, એ કાલ કહેતા હતા અથાણું ગુંદાન કરવાનું છે, તો મેં કીધું હવે ઓલું કર્યું છે, હવે એમાં ભેગા નાખવા થોડાક અંદર નાખી દેવાય ને, છે તો નાખી દેવાય ને, પછી લેવા જવાના.
હા ના ના, થોડુંક થોડાક નાખી દેવા છે, એમાં ઓછા છે ને ખવાય.
તમે ખાવ, મારે નથી ખાવી.
ન કડવી લાગે તમે સાંકજો.
ના રે ના, એ લાગે જ કડવી,
ન લે માને નહીં, પણ ન ન કડવું થાય તમે જો મીઠી મીઠી લાગશે.
પણ લાગે તો કડવું મોઢું થઈ જાય પછી શું કરવું? મેથી કદી મીઠી લાગે?
તે મીઠી લાગે,
કડવી જ લાગે. હા, હમ અત્યારમાં જો કડવું કડવું ખવડાવ્યું.
મને ન લાગે કડવું જરાય.
તમને આમથી નથી લાગતું, તમને તમને વાસાય ન આવે, બળી જાય તો કોઈ દી કાંઈ ન કડવું લાગે, ન ખારું લાગે, તીખું લાગે, બધું એવું જ લાગે. એક તીખું લાગે ખાલી.
ઓલા હું તીખું જ મારે જીભ એવી થઈ ગઈ છે એટલે નાખે
હે એટલે જ કહું તીખું એક લાગે. તો જો સવારમાં જો અથાણા માઠે મેથી પલાળી દીધી હતી, રાતે પલાળી છે ને, રાતે મમ્મીએ મેથી પલાળી દીધી હતી ને હવે અત્યારે જો કોરી કરીને પછી અથાણામાં નાખવાની છે.
કોરી કરી
અને વાડીએથી ગુંદા આવ્યા છે ગામડેથી, તો થોડુંક ગુંદાનું કરી નાખી એટલે ચાલુમાં અત્યારે ખાવા થાય.
પછી હજી આથણા વાર છે કરવાની.
હજી આથણાની કાલે જ કહેતા હતા આથણું કરી નખાય ને, મેં હજી આથણાનો ટાઈમ નથી થયો, હજી વાર છે, હજી કેરી નથી આવી,
હજી આ ગુંદાય નથી, ગુંદાય આથણા જેવા નથી
આથણા જેવા નથી ને, હજી કેરી નથી આવી ને આથણાની.
હજી. આ તો તાજે તાજું ખાવા કરવું છે. નવીન ગુંદા છે હજી કાચા.
હા, મેં એ જ કીધું તાજે તાજું ખાવા થોડાક કરશું ને થોડાક સંભારા હાટું રાખશું. અને હજી કેરી નથી આવી, કેરી આવે ને આથણાની પછી આથણું થાય.
તો આમાં તમે લીધી છે કેવડી છે? કટકી કરી નાખ્યું જંતર કે કા પડી જાય.
એ એક હશે હવે પડી છે અડધી, નાખ દેવું, બોલે નહીં આમને કાસું થોડુંક કરી નાખું.
કટકી કરીને ભેગી ભેગી દેવું કાસું બધું આપણે ઓમ બોળવી નહીં.
એટલે જો
મેં તો નળીના બે કુકડા ખાધી.
તમને ભાવે તમે ખાઓ, તમારે ડાયાબિટીસ નો એટલે સારી તમારે ખવાય. આજે સવારમાં કહેતા હતા ગોઠણ બહુ દુખે, બીટવેલના અહીંયા રિપોર્ટ કરાવવો પડશે એમ કરતા હતા.
એને બહુ આ છે ને તો એને ઘહારો થાય, બહુ દુખ છે.
હવે હાલે એટલે દુખે કે આમ થાય દુખે છે એમ કહેતા હતા. મેં કીધું તમે હાલો છો, મેં કીધું તમે દુખે છે ને હાલો એટલે વધારે દુખે, મેં કીધું એમ.
આમ થતું એટલે છે ને ઘહારો ઘહારો થાય.
હા એમ, હા પણ આ એવું ન હોય કે હાલવાથી સારું થાય
આપણે એમ થાય કે હાલવા થાતું ઘસારો થઈ ગયો બધા. અને જેને કોઠે વાયુ હોય ને એને વધારે વાયાના દુખે હોય.
એને. એટલે એ કે બીટવેલનો રિપોર્ટ કરાવ, મેં કરાવી લેવો, બીજું શું ખબર પડે ઘટે છે શું છે એમ.
હા, આજે એટલે આગો નહીં ગયો હોય
ના ના ફોન તો આવ્યો તો કોક ભેગા હથવારો શૈલેષ નહીં જાય ને ભેગા જઈશ, શૈલેષ જાય હાલવા આપણા પાંચવડા, એટલે એને ભેગા શૈલેષ ને એને ભેગા જાય છે.
એમ નહીં. આજ
સ્વાતિને બગીચે લગી જાય ગયા તા, ત્યાં એ ઘડીક કસરત કરે ને પછી વહી આવે. ત્યાં ઓલા મ છે ને ઓલા ગાર્ડનમાં ત્યાં
આજ હા, આજ છે ને આને મેં પછી પોળા કરજો, હલવે પોતા કરજો.
એ તો પછી જ કરવી છે. હમણાં હું કચરા બધે લૂસીને પેલા ઝાપટીને કચરા વાળી લઉં, પોતા માર લઉં પછી.
આને છે ને જસી કાકા બહુ ભાવતા.
અને અહીંયા જો અમારા કીર્તનભાઈ આજે છેલ્લું પેપર છે એટલે તૈયારી કરે છે. આજ શેનું સંસ્કૃતનું છે?
સાડા ત્રણથી શાંતિ.
હું સાડા ત્રણથી શાંતિ એમ.
વેકેશન.
લ્યો વેકેશન પડશે એટલે બધાને જલસા. આજે બેન ને અમારે પેલ છેલ્લું પેપર છે, બેન પેપર દેવા વયા ગયા છે હવારમાં. કાચ તો હવારમાં શું કે કાલથી મને મોડી ઉઠાડજો. મેં કીધું હજી વેકેશન તો પડવા દો, હજી નિશાળે આવો પછી ખબર પડે સ્કૂલેથી. તો એવું છે. તો ચાલો હવે કામકાજ કરી લઈએ ફટાફટ, મહેમાન આવવાના છે તો રસોઈ પણ બનાવવાની છે. તો મળીએ પાછા કાલ. અલા કાલે હું કાલે આવડી ગયું, મળીએ પાછા કામ કરીને. ચાલો ચાલો તો વાગી ગયા છે અગિયાર. અને લે લે આને એક હક નહીં થાય જો બેઠા બેઠા ત્યાં આડા હાથ રાખવા આવે છે.
હે એ એવું ન કરે કીર્તન.
અને જો આપણે રસોઈ બની ગઈ છે, હવે થોડી ઘણી બાકી છે. અને એને એને છે ને ઢોંગ જ કરવા હોય બધા, તો વયો જાજા બાર. અને અમારા આરાધ્યા જો પેપર પૂરું કરીને આવી ગઈ છે ને હવે આજથી વેકેશન. અને કાલે કેરી ખાય છે, જો ઉલાળે છે ખાટી કરતી. અને અમારા ઘરે જો મહેમાન આવ્યા છે, અમારા જેઠાણી આવ્યા છે. કેમ છે? જય શ્રી કૃષ્ણ.
બસ મજા, તમને કેમ છે?
બસ સારું હો.
હા.
શેરડી નાખી દેવી છે.
હા, એટલી નાખ દો. અને મમ્મી જો ગુંદાનો સંભારો બનાવવો છે તો ગુંદા ફોડે છે.
મમ્મી.
ગુંદાને ફોડવાના કામ હાલે છે અહીંયા. ચીકણા હોય એટલે બગડવાનું કામ તો.
તઈ હું એ લપનું બાટે દીધી.
હા, એ લપનું તમને તમે બેઠા હતા, તમે કયો લાવો ફોડ દો, મેં તમને દીધા. મેં ફોડી ગયો, નકર તો હું કરી નાખતી હોઉં દરરોજ. આજ મેં પછી મોડું થઈ ગયું, મેં કરી નાખો એટલે વઘાર નાખો. તો જો મહેમાનને ધંધે લગાડી દીધા, સુધારવા બેહાડી દીધા.
મમ્મી,
હો, શું છે?
આ કોને બેટી?
કેરી લઈ લે, એમાં જ બે કટકા જો આપે, લઈ લે બસ. તો ચાલો આપણી જો રસોઈ પણ અહીંયા તૈયાર થઈ ગઈ છે. તો દાળ ભાત ને રીંગણાનું શાક ને આજ તો બનાવ્યો છે દૂધ પાક. મહેમાન આવ્યા છે ને તો હા, દૂધ પાક મૂકી દીધો ફ્રીજમાં ઠંડો થવા માટે. તો ચાલો રસોઈ બનાવી લઈ, પછી આગળ મળીએ. ગાઈસ, તો વાગી ગયા છે સાંજના જો પોણા સાત અને આપણે આવી ગયા છે કિચનમાં રસોઈ બનાવવા માટે. તો આજ તો જો મહેમાન હતા અને મહેમાન અત્યારે એક જગ્યાએ બેસવા માટે ગયા છે અમારે બેનને ત્યાં. તો આપણે હજી રસોઈ બનાવવાની છે, કેમ કે સુરતની બસ છે ને, તો રાતે સુરતની બસમાં નીકળવાનું છે. એટલે રસોઈ ફટાફટ બનાવી નાખી, પછી એને બસ છે તો બસે મૂકવા જવાના છે. તો ચાલો ફટાફટ રસોઈ બનાવવી. રસોઈમાં હવે શું બનાવવી એ નક્કી નથી. અને જો અહીંયા તાજે તાજા વાડીના રીંગણા આવ્યા છે, ધોળા રીંગણા હો, નાના નાના આખા રીંગણા ભરીને શાક થાય ને એવા રીંગણા મસ્ત તાજે તાજા આવ્યા છે. તો બનાવશું શાક આપણે. આજ તો રીંગણા બટેટાનું બનાવ્યું હતું, હવે આજ તો નહીં બનાવવી. અને ટમેટા આવ્યા છે, જો દેશી ટમેટી આવી છે, નાની નાની ઝીણી ઝીણી. તો બકાલું મસ્ત મસ્ત ફ્રેશ ફ્રેશ આવ્યું છે. તો ચાલો અત્યારે આપણે રસોઈ ફટાફટ બનાવી નાખી, કેમ કે પોણા સાત થઈ ગયા છે અને વહેલા હાર રસોઈ બનાવીને છોકરાઓને આજથી પડી ગયું છે વેકેશન. તો જો બધાને જલસા ને અમારા આરાધ્યા બેને તો મહેંદી પણ બે હાથમાં મૂકી લીધી છે. વેકેશન પડ્યું ને એટલે કોણ પડ્યો હતો, તો જો મહેંદી બે હાથમાં મૂકી લીધી. અને અહીંયા મમ્મીએ જો અથાણું તૈયાર કરવા માટે, ચાલુમાં ખાવા માટે જો બોળો બનાવ્યો છે અથાણાનો. તો રાઈ ને મેથીના કુરિયાનો બોળો બનાવ્યો છે. અહીંયા મેથી પલાળી છે. તો હવે છે ને બધું મિક્સ કરવાનું છે, ગુંદા ને બધું. ગુંદાય બહાર જો પલાળીને રાખ્યા છે, ઓલા પલાળ્યા હતા, સૂકવીને રાખ્યા છે. અત્યારે જો કેરી ને ગુંદા હળદર મીઠાવાળા. તો આને પછી છે ને બધું અથાણામાં મિક્સ કરશું, ગુંદાને બધું. તો આથણું ચાલુ ખાવા માટે હજી આથણાને તો ઘણી વાર છે, હજી અથાણાની કેરી તો અત્યારે એમાં ન આવે, પણ આ તો ચાલુ ખાવા માટે જોતું હોય ને એટલે તાજે તાજું બનાવવું છે. તો બનાવ્યું છે, બધું વઘાર કરીને રાખી દીધું છે, હવે બનાવશું, મિક્સ કરવાનું બાકી છે. તો ચાલો પેલા આપણે રસોઈની તૈયારી કરી લઈએ. ચાલો તો જો આપણે જમી કરીને ફ્રી થઈ ગયા ને આવી ગયા હવે નીચે દુકાનમાં. અને મહેમાન હતા તો જો મહેમાનને મૂકી આવ્યા,
હમ મહેમાનને બસમાં બેહારી આવ્યો.
સુરતની બસમાં બેહારી આવ્યા.
હમ અહીંથી ગોંડલ ગોંડલ ચોકડીથી વહેલી બસો છે ને, ફટાફટ જાય એટલે ભાવમાં થોડુંક સસ્તું પડે અને સાતસો રૂપિયામાં ડબલનો સોફો.
અત્યારે હા પછી હમ હજી તો હજી વેકેશન પડ્યા જ છે ને, એટલે હજી થોડુંક થાહે.
અહીંયા આમ તો ગોંડલ ચોકડીએ વાંધો નથી આવતો, ગઈડાને ભાવ વધારે લે, વહેલા જાય ને એટલે ભાવમાં મળી જાય.
વેલા જાય ને તો ન વાંધો. હમ
હવે બસો આવે ને હજાર હજાર ને બારસો બારસો કરતી હતી,
મોડી આવતી હોય ને પછી છેલ્લે કેમ કે મળે નહીં એટલે બેહવાના જ છે એમ હોય.
મોડું થાય ને એમ પછી ભાવ વધી જાય.
હા તો જો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા ને હવે જો એ દુકાનમાં બેસે થોડીક વાર બેહવું છે ત્યાં સુધી ને અમે જઈએ છીએ એક જગ્યાએ બેસવા માટે. તો હાલો અમે જઈ આવવી અને પછી આવવી. તો હવે છોકરાઓને તો વેકેશન પડી ગયું છે એટલે જો જલસા છે બધાયને. તો ચાલો મળીએ આવીને પછી. ચાલો તો જો આપણે બેસવા ગયા હતા, બેસીને આવી ગયા ઘરે અને હવે વાગી ગયા છે સાડા દસ. તો હવે સુઈ જશું અને કાલ તો કઈ સ્કૂલે જવાનું નથી આરાધ્યાને. કાં આરાધ્યા રજા છે. તો જો હવે બેગ બેગ બધું ધોઈ નાખ્યું છે, હવે બધું ઠેકાણે કરી દેવું. હમણાં મહિનો દોઢ મહિનો પેકિંગ કરીને મૂકી દેવું.
મમ્મી, ઓલું બેડ લાવતા આવું મહેંદી.
હા એ હવે પછી લઈ આવશું કાલ સવારમાં.
કાલ બપોરે, કાલ બપોરે,
આમ થાય કાલે હજી તમારે બૂટ બૂટ ધોવા છે ને બધું પછી મુકાવું કપડાં ને બપડા ને બધું.
કાલ બપોરે, કાલ બપોરે, કાલ બપોરે.
તો ચાલો આ સાથે આજનો બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
આઈ મમ્મી, કાલ બપોરે હું ટાઈમ પછી.
હું છે પણ હો જય સ્વામિનારાયણ.